Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. ગાજરનો હલવો તો દરેકના ઘરમાં બનતો જ હોય છે, પણ આજે આપણે ગાજરની બરફી બનાવીશું. તો એ માટે મેં પાંચસો ગ્રામ ગાજર લઈ અને આ રીતે છીણ કરી લીધું છે. તમે ઝીણા કટરમાં કટ કરશો તો પણ સરસ થઈ જશે, કે તો મિક્સરમાં પ્લસ મોડ પર તમે ઝીણું કટ કરશો તો પણ ચાલશે, પણ મેં છીણીને લીધા છે. એક વાટકી મેં અડધા કપ જેટલા, એક વાટકી જેટલા, નાની વાટકી છે એટલે અડધા કપ જેટલા સિંગદાણા લીધા છે. અડધા કપ ડ્રાયફ્રૂટ લીધા છે, મિક્સ ડ્રાયફ્રૂટ લીધું છે મેં, અને એક કપ ટોપરાનું છીણ લીધું છે. તો હવે આપણે આ ડ્રાયફ્રૂટ અને સિંગદાણાને ક્રશ કરી લઈશું. અને ટોપરાનું છીણ પણ મોટું છે એટલે હું થોડું ક્રશ કરી લઈશ. જો તમે બહારથી તૈયાર લાવો ઝીણું તો એમ જ રાખવાનું, તો અડધો કપ લાવવાનું, પણ આ જો મેં મોટું છીણી લીધું છે એટલે એક કપ લીધું છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ અને સિંગદાણાને ક્રશ કરી લઈશું. તો મિક્સરનો જાર લીધો છે, એમાં આપણે પહેલાં સિંગદાણાને ક્રશ કરી લઈશું. તો આપણા સિંગદાણા સરસ ક્રશ થઈ ગયા છે અને એક આપણે બાઉલમાં લઈએ છીએ, તે આપણે ડ્રાયફ્રૂટ પણ કટ કરી લઈશું, સરસ મિક્સ મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણા ડ્રાયફ્રૂટ્સ અને ટોપરું પણ સરસ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક કઢાઈ લીધી છે અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે જે આપણે ગાજર છીણીને રાખેલા એ એડ કરી દઈશું. આપણે મીડિયમ ગેસ પર શેકવાના છે, વધારે શેકવા નથી. ત્રણથી ચાર મિનિટ આપણે મીડિયમ ગેસ પર ગાજરને શેકી લઈશું. થોડા નરમ થાય એવા આપણે શેકવાના છે. તો આ રીતે સતત ચલાવતા જઈ ને ગાજરને શેકી લઈશું. તો બે મિનિટ થઈ છે અને સરસ થોડો સોફ્ટ થવા લાગ્યા છે. હજી આપણે બે મિનિટ જેવા એને ગાજરને ચડવા દઈશું. આ રીતે ચલાવતા જઈ અને બે મિનિટ ચડવા દઈશું અને ક્વોન્ટિટી પણ ઓછી થઈ જશે. આ રીતે ચડી જશે એટલે ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણે ગાજર કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. તો મેં પોણો કપ જેટલી ખાંડ લીધી છે, એડ કરી દઈશું. આ રીતે મિક્સ કરીશું એટલે ખાંડ આપણી સરસ પીગળી જાય. ખાંડ પીગળે પછી જ આપણે દૂધ એડ કરીશું. આ રીતે થોડી વાર ચલાવી લઈશું.
તો ખાંડ સરસ પીગળી ગઈ છે. હવે એમાં આપણે દૂધ એડ કરીશું. તો આપણે બે કપ જેટલું દૂધ એડ કરીશું. એ થોડું ગરમ થવા દઈશું. દૂધ ગરમ થવા લાગ્યું છે. હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટને ક્રશ કરીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ અને આ સિંગદાણા પણ એડ કરી દઈશું. અને સાથે ટોપરાનું છીણ પણ એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. આ ડ્રાયફ્રૂટ્સ એડ કરશું એટલે સરસ ઘટ થઈ જશે. હવે મીડિયમ ગેસ પર આપણે એકદમ લચકા પડતું આપણું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. હવે એમાં આ રીતનો મિલ્ક પાવડર આવે છે, એ તમે બે પેકેટ એડ કરવા તો એ પણ એડ કરી શકો. પણ મારી જોડે માવો પડે છે એટલે હું માવો એડ કરીશું. એટલે તમે નહીં એડ કરો તો તમારે થોડું દૂધ વધારે એડ કરી દેશો તો પણ સરસ તમારા ગાજરની બરફી તૈયાર થશે. પણ મારી જોડે અવેલેબલ હતો માવો એટલે હું એડ કરી છે. ના હોય તો આ રીતે આ મિલ્ક પાવડર તો મળે જ છે દસ દસ રૂપિયાના પેકેટમાં. એ તમે બે પેકેટ એડ કરશો તો પણ સરસ ટેસ્ટ આવશે. એ બધું સરસ મિક્સ કરી અને એકદમ ઘટ આપણું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે સતત ચલાવતા રહેવાનું. તો ત્રણ મિનિટ થઈ છે, થોડું ઘટ થવા લાગ્યું છે. આપણે સતત આ રીતે ચલાવતા રહીને પેન છોડે ત્યાં સુધી આપણે થવા દઈશું. બીજી હજી ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. ગેસ આપણે મીડિયમ જ રાખીશું. આ રીતે સતત ચલાવતા રહેવાનું. ઘટ થવા લાગી છે, પણ હજી આપણે આપણે જોઈએ એવું આપણું મિશ્રણ તૈયાર થયું નથી. તો ફરી ત્રણ મિનિટ જેવું થયું છે. તો આ જો પેન છોડવા લાગી છે. આ રીતે આપણે કરીએ તો આમ ગોળ ગોળ ફરે છે. હજી આપણે બે મિનિટ થવા દઈશું એટલે સરસ પેન છોડી દેશે. થોડી વાર લાગશે પણ આપણો બરફી સરસ તૈયાર થશે. આ રીતે સતત ચલાવતા રહેવાનું ને થોડો મીડિયમ ગેસ કરવાનો એટલે આ રીતે ફટાફટ થશે. તો આ રીતનું થોડું ઘટ થાય. આ જો ઘટ થવા લાગી છે અને આ રીતે પેન છોડવા પણ લાગી છે. હવે આપણે એમાં ઘી એડ કરીશું. એક ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું એટલે સરસ શાઇનિંગ આવશે.
આપણા હલવામાં ઉપરથી સરસ શાઇનિંગ આવશે. સોરી, હલવો નહીં, આ બરફી છે. હવે આ રીતે પાછા સતત એકથી દોઢ મિનિટ હવે ચલાવીશું. હવે વધારે ચલાવવાની જરૂર નહીં પડે, એકથી દોઢ મિનિટ આ રીતે થવા દઈશું એટલે આપણો બરફી તૈયાર થઈ જશે. આ જો પેન છોડવા જ લાગી છે, બધું ભેગું થવા લાગ્યું છે ને, અને આ રીતે કરીએ તો પેન છોડે છે. એ આપણે સ્લો ગેસ પર હવે એકથી દોઢ મિનિટ થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો એકી હાથે આ રીતે જો બધું મિશ્રણ સાથે ફરે છે અને આ પેન પણ છોડી દીધી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ મેં એક પ્લેટને ગ્રીસ ઘીથી ગ્રીસ કરી લીધી છે, એમાં આપણે આપણા બરફીને ઠારી લઈશું. મેં એક પ્લેટમાં લઈ લીધી છે. આ રીતે આપણે સરસ સેટ કરી દેવાની. એકદમ આ રીતે સેટ કરશે તો સરસ આપણા પીસીસ તૈયાર થશે. સરસ મેં આ રીતે સરસ સીધી કરી દીધી છે. હવે આપણે સિલ્વર કોઈનથી ડેકોરેટ કરીશું. ઓપ્શનલ છે, પણ થોડો દેખાવ સારો આવશે આપણી બરફીનો. મારી પાસે પણ થોડું જ છે એટલે હું જેટલું છે એટલું એડ કરું છું. આ રીતે આપણે ચીપકાવી દઈશું. વધારે નથી, આટલું છે તે હું ઉપયોગ કરી લીધો આનો. તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો. હવે આપણે આપણી બરફીને બે કલાક સુધી ઠંડી થવા દઈશું. તમારે જો ફ્રીજમાં ઠંડી કરવી હોય તો તમે ફ્રીજમાં એક કલાકમાં ઠંડી થઈ જશે, પણ બહાર રાખીશું તો બે કલાકમાં ઠંડી થશે. પછી આપણે પીસીસ કરીશું. તો આપણી ગાજરની બરફી સરસ સેટ થઈ ગઈ છે. બે કલાક મેં ફ્રીજમાં મૂકેલી. તમે જોઈ શકો, તમને એક પીસ બતાવી દઉં તો જુઓ, સરસ સેટ થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ એવી આપણી આ બરફી તૈયાર થઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.